અદ્યતન સુવિધાઓથી સજ્જ રંગૂન જનરલ હોસ્પિટલ. ઉપરોક્ત હોસ્પિટલમાં ઉપલબ્ધ સુવિધાઓ: બાળકો માટેનો ખાસ ઓપીડી વિભાગ, કાંગારૂ મધરકેર વિભાગ, સ્પેશિયલ રૂમની સુવિધા, પીઆઈસીયુ, નવજાત શિશુ સઘન સારવાર કેન્દ્ર, એનઆઈસીયુ, નાસ આપવાની સુવિધા, નેબ્યુલાઇઝેશન, ઓક્સિજનના બોટલ તથા કોન્સન્ટ્રેટરની સુવિધા, નોર્મલ તથા સિઝેરિયન પ્રસૂતિ, પીડા રહિત પ્રસૂતિ, ગર્ભાશયનું ઓપરેશન, ટાંકાવાળું તેમજ ટાંકા વગરનું, સોનોગ્રાફી, વંધ્યત્વ નિવારણ, દરેક પ્રકારની તબીબી સેવાઓ નિષ્ણાત તબીબો દ્વારા પ્રદાન કરવામાં આવે છે. સરનામું: રહાડપોર ગામ પાસે, તાલુકો, જિલ્લો ભરૂચ.
નર્મદા જિલ્લાના રાજપીપળા ખાતે કરજણ નદીમાં એક યુવાન તણાયો. રાજપીપળાની કરજણ નદીમાં ગણેશ વિસર્જન કરવા જતા રાજપીપળાના મોતીબાગ ફળિયાના અર્જુનભાઈ મોતીભાઈ વસાવા નામના યુવક કરજણ નદીમાં મૂર્તિ વિસર્જન કરવાના સમયે ડૂબી ગયો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર ગણપતિની મૂર્તિ લઈને વિસર્જન કરવા માટે ગયેલો યુવક પાણીમાં ડૂબી ગયો હતો. નગરપાલિકા અને એનડીઆરએફની ટીમોએ ડૂબી ગયેલા યુવકને શોધવાનું કામ શરૂ કર્યું હતું. તેમ છતાં રવિવારની રાતના સમયે ડૂબી ગયેલા યુવાનનું સોમવારના 3 વાગ્યા સુધી કોઈ પત્તો લાગ્યો નથી. સરકારી પ્રશાસન, નગરપાલિકાની ટીમ, એનડીઆરએફની ટીમ ડૂબી ગયેલા યુવકની શોધખોળ કરી રહી છે. Yakub Patel, Bharuch.
તે કાલનો ડૂબી ગયો છે, પણ એની સેવા કોઈ કરવા રાજી નથી ને એની દેખરેખ કોઈ રાખવા રાજી નથી. બરાબર, મેં કાલની એ છોકરાને જોઉં છું, પોલીસવાળા બી કોઈ આવી શકતા નથી અહીં ગાડી.
કયા ફળિયાના છે?
અમે મોતીબાગ.
શું નામ છે તમારા છોકરાનું?
હંસાબેન કમલેશભાઈ.
કેટલા વર્ષનો હતો?
મેં 40.
છોકરો કેટલા વર્ષ?
છોકરો 25 25.
તમે જાણ ક્યારે કરી?
મને 8:30 જ ખબર પડી ને 9 વાગ્યે અમે બહાર પાડ્યું.
કેટલા રાતના કે દિવસના?
તો રાતે પોલીસવાળા તો કોઈ હતા જ નહોતા, કોઈ આવ્યું જ નથી અહીં ગાડી.
એટલે રાત્રે કે દિવસે?
ના, ગઈકાલે રાત્રે.
કયા ફળિયાનો ગણપતિ હતા?
ગણપતિ એ નહીં ખબર મને, પણ ગણપતિમાં હતો એટલી ખબર છે મને.
આપનું નામ?
હંસાબેન કમલેશભાઈ.
શું નામ છે?
વસાવા દિલીપભાઈ જવાનસિંહ.
હું ઘટના ઘટી છે?
સાંજે મેં આરામ કરતો હતો, મારી મમ્મી છે ને 9:10 આવી હતી. મને કે તારો ભાઈ છે ને તણાઈને ડૂબી ગયો છે, મળતો નહીં એમ, ગણપતિ ડુબાડવા ગયો તો. પછી સાંજે મેં શોધવા ગયો તો મળ્યો નહીં. એનડીઆરની ટીમ બી નહોતી આવી ગાડી, ખાલી અમારા ફળિયાવાળા બેટરી પાડતા હતા, કોઈ નગરપાલિકાવાળું કોઈ નહોતું. ને પેલો જે ભાઈ હતો ને તે જુઠ્ઠું બોલે છે કે 10 વાગતા ઘટના બનેલી એમ. જે ભાઈ ખબર નહીં હવે કયો ભાઈ બોલતો હતો.
આ ઘટના કઈ જગ્યા પર બની છે?
આ ઘટના આટલામાં વિસ્તારમાં જ બનેલી છે.
શું નામ છે આ?
રાજપીપળા કરજણ ઓવારો.
ને ભાઈ પેલો ભાઈ જુઠ્ઠું બોલે છે ને અમે 5:30ના આવેલા છે, કોઈ શોધખોળ હતી નથી, કોઈ ડૂબવા રાજી નથી એ ગાડી નગરપાલિકાવાળા. ને પછી અમને પટાઈ પટાઈ કે એનડીઆરની ટીમ આવે છે ને એમ તેમ બધી આવે છે. ને પાણી બી પેલા નિરંજનભાઈ આવે ને છે ને તારે જ બંધ કરેલું છે, બાકી રાતથી પાણી બંધ કરેલું નહોતું.
વસાવા, નર્મદા જિલ્લા પ્રમુખ.
હાલમાં ક્યાં આવ્યા છો?
ઓવારા પર અહીંયા ગાડી જે ગણપતિ વિસર્જન કરી રહ્યા છે, આજે દરેક વિસ્તારમાં 4-5 દિવસ પછી ગણપતિ વિસર્જનનો કાર્યક્રમ ચાલતો હોય છે. તો રાજપીપળા ઓવારામાં અહીંયા ગાડી ગણપતિ વિસર્જન કરવા આવેલા અર્જુનભાઈ વસાવા, તે ગઈકાલે 8:30-9 વાગ્યાની ઘટના છે. અહીંયા ગાડી અમે છેલ્લા 1.5-2 કલાકથી અહીંયા ગાડી આવેલા છે, પણ તંત્ર દ્વારા અહીંયા ગાડી કોઈ પણ જાતની અમે છેલ્લા 1.5-2 કલાકથી અહીંયા કહી રહ્યા છે કે અહીંયા ગાડી લોકોને ડૂબાડો, એનડીઆરએફની ટીમ ક્યાં છે, બરાબર? તો એનડીઆરએફની ટીમ ફરવા ગઈ છે. આ એમનો પરિવારવાળા એવું કહે છે કે કોઈ પણ હજુ આજે 15 કલાક થઈ ગયા, હજુ સુધી કોઈ ઉતરવા રાજી નથી. અહીંયા ગાડી આ નગરપાલિકા ફક્ત અહીંથી 1 કિલોમીટરથી પણ ઓછા અંતરમાં છે. અહીંયા ગાડી ધારાસભ્ય રહે છે, સાંસદ સભ્ય રહે છે, નગરપાલિકાના કોર્પોરેટરો રહે છે અને નગરપાલિકાના પ્રમુખ પણ રહે છે. આજે એક આદિવાસી પરિવારનો આજે આ બાળક જે અર્જુનભાઈ વસાવા એ છેલ્લા 15 કલાકથી અહીંયા ગાડી ડૂબી ગયેલો છે, પણ તેમ છતાં તંત્રની બિલકુલ નિષ્કાળજી અહીંયા ગાડી સ્પષ્ટપણે દેખાય છે. નગરપાલિકા દ્વારા અહીંયા ગાડી નથી તરાપાની વ્યવસ્થા કરવામાં આવેલી કે નથી કોઈ પણ જાતની બીજી વ્યવસ્થા. અહીંયા ગાડી તમે જો, અહીંયા ગાડી વિસર્જનનો કાર્યક્રમ ચાલે છે તો અહીંયા 2 થી 3 હેલોજનની વ્યવસ્થા નથી કરી શકતા આ તંત્ર દ્વારા? લાખો કરોડો રૂપિયાનું અહીંયા ગાડી બજેટ આવે છે નગરપાલિકામાં. હે, અહીંયા ગાડી હું અહીંયા આવ્યો તો હમણાં 10:30, 11 વાગે, 10:30 વાગે અહીંયા પાણી બંધ કરાવડાવ્યું. તો ગઈકાલે 8:30 વાગ્યાની ઘટના છે. આ તંત્ર દ્વારા હજુ સુધી પાણી કેમ નથી બંધ કરાવવામાં આવ્યું આ કરજણ ડેમનું? અને આ ઘટના થઈ છે, હજુ સુધી કોઈ પણ માણસ, મેં છેલ્લા 1.5 કલાકથી અહીંયા ગાડી ઊભો છું, અહીંયા ગાડી કોઈ માણસ ઉતરવા રાજી નથી, કોઈ તંત્ર સીધો જવાબ નથી આપતું, અહીંયા કોઈ પ્રતિનિધિ અહીંયા ગાડી હાજર નથી.
શું માંગણી છે?
અમારી માંગણી એવી છે, શું આ આદિવાસી પરિવારની આ ઘટના છે એના માટે અહીંયા ગાડી આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અહીંયા ગાડી કોઈ હાજર નથી? છેલ્લા 15-15 કલાકથી આ ઘટના થઈ છે કે કેમ તંત્ર આની પર ધ્યાન નથી આપતું? છોકરો એક ડૂબી ગયેલો છે, એ યંગ છોકરો છે, પણ તેમ છતાં અહીંયા ગાડી તંત્ર કોઈ પણ જાતની અહીંયા ગાડી ધ્યાન આપવા એ નથી. આ નગરપાલિકાની અને જે પ્રશાસન છે એની આ નિષ્કાળજી છે.